નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું શક્તિના 48 નિયમમાંથી નિયમ નંબર 28. તો જોઈએ આગળ આપણે, બહાદુરી કે સાથ કામ કરને મેં ઉતરે. તમે જે કાંઈ કામ કરો છો એને ફૂલ બહાદુરીથી કામમાં ઉતરવું જોઈએ, એની વાત કરી છે. જોઈએ આગળ આપણે, અગર આપકો કિસી કામ में સફળતા મિલને કા યકીન નહીં હૈ તો ઉસે કરને કી કોશિશ ન કરે. તમને જે એવું લાગે છે, ડાઉટ થાય છે કે મારે આ કામ કરવું જોઈએ કે નહીં, તો એ કામ તમારે ન કરવું જોઈએ. જો તમે એ કામ કરવા ઈચ્છો છો તો મનમાંથી ડાઉટ કાઢી અને બહાદુરી સાથે કરો યા મરોની સ્થિતિમાં કામ કરવું જોઈએ, એની વાત કરી છે. તો આપણે આગળ જોઈએ, આપકી શંકા ઓર હિચક ઇસકી સફળતા में બાધા ડાલેંગે. જો તમે કોઈ કામમાં ઉતરશો તો તમને એક બાધારૂપ, જો શંકા ઉપજે તો એ બાધા બનશે. કે જેમ આપણે એક બે રાજ્યની વાત સાંભળી છે કે ટાપુ ઉપર યુદ્ધ થાય છે, આ રાજા અહીંથી વહાણ લઈને જાય છે અને પોતાના વહાણો બાળી દે છે અને સૈનિકોને કહે છે, લડો અને જીતો અથવા તો લડો અને મરો. તો એને એવા ડાઉટ ક્લિયર કરી દીધા હતા કે ભાઈ, હવે અહીંથી બસીને જવાનો કોઈ રસ્તો નથી. તો આપણને વાંચન આ શીખવે છે. જેવો મેં આ નિયમ મેં વાંચ્યો, બરોબર, તો અગાઉ મેં આ બે રાજ્યો વિશે સાંભળ્યું તો મને આ એક તરત અત્યારે આ ઘટના હું અહીંયા ટાંકી શકું છું. તો પુસ્તકોથી અને ઇન્ફોર્મેશનથી એટલો ફેર પડે છે. તો આપણે હજી આગળ જોઈએ, શું કે છે, સંકોચ ખતરનાક છે, કે તમને મગજમાં સંકોચ થાય તો એ બહુ ખતરનાક છે તમને, કારણ કે એ નિષ્ફળતા તરફ લઈ જાય છે. અને આગળ જોઈએ, બહેતર યહ હે કે બહાદુરી સે મેદાન મેં ઉતરા જાય. તમે જે કામ કરો છો એમાં બહાદુરીથી મેં ઉતરવાની વાત કરી છે કે આપણે જોયું કે બે રાજ્યો જે બહાદુરીથી ઉતર્યા ટાપુ ઉપર અને વહાણ જે એના જહાજ હતા એ બાળી દેવામાં આવ્યા. તો એને ખબર હતી કે આપણે જો લડીશું અને જીતીશું તો જ જીવતા પાછા જઈશું, નહીતર આપણે અહીંયા મરી જઈશું. તો એને એક ડાઉટ ક્લિયર થઈ ગયા અને મગજમાં માત્ર જીત સિવાય બીજું કોઈ એક ગોલ રહ્યો નહીં, બરોબર. તો આપણે હજી આગળ જોઈએ, સાહસિક ગલતીઓ કો જ્યાદા સાહસ દિખાકર સુધારા જા સકતા હૈ. સાહસિક ગલતી, તમે મોટું રિસ્ક લઈ અને કઈ ભૂલ કરી છે તો એને હજી વધારે રિસ્ક લઈ અને સુધારી શકાય છે, એની વાત કરી છે. અગર વ્યક્તિ બહાદુર વ્યક્તિ કી પ્રશંસા કરતા હૈ, હર વ્યક્તિ બહાદુર વ્યક્તિ કી પ્રશંસા કરતા હૈ. કોઈ માણસ માયકાંગલાની પ્રશંસા નહીં કરે, એક બહાદુર વ્યક્તિની પ્રશંસા કરશે અને એનો જ ઇતિહાસ હશે. કોઈ ભી કાયર કા સન્માન નહીં કરતા, કોઈ લોકો કાયરનું સન્માન કરતું નથી. તો આ તો શક્તિના 48 નિયમમાંથી નિયમ નંબર 28, બહાદુરી કે સાથ કામ મેં ઉતરે. તો આ નિયમ આપણને શીખવે છે કે તમે જ્યારે પણ કોઈ કામ કરો છો તો એને બહાદુરીપૂર્વક અને હલ્લાબોલ કરીને ઉતરવાનું છે અને એમાં સફળતા મેળવવાની છે અને કોઈ પણ જાતની શંકા રાખવાની નથી. તો આ નિયમ આપણને એ શીખવે છે.